નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું શ્યામ સાધુની ગઝલ, જે ધોરણ 12માં આવે છે. પથ્થરો બોલે તો બોલાવી જુઓ, પથ્થરો બોલે તો બોલાવી જુઓ, શક્યતાના દ્વાર ખખડાવી જુઓ. પથ્થરો બોલે તો બોલાવી જુઓ, શક્યતાના દ્વાર ખખડાવી જુઓ. સહુ પવનની જેમ તો આવી મળે, સહુ પવનની જેમ તો આવી મળે, વૃક્ષ માફક ડાળ ફેલાવી જુઓ. સહુ પવનની જેમ તો આવી મળે, વૃક્ષ માફક ડાળ ફેલાવી જુઓ. સાવ બાળકના સમૂહ છે આ નગર, સાવ બાળકના સમૂહ છે આ નગર, કોઈ પણ આવીને લલચાવી જુઓ. કાચબો કહેતા સમય જો સાંભરે, કાચબો કહેતા સમય જો સાંભરે, રેતની શીશીને ઉલટાવી જુઓ. આયનામાં સૌ અહીં ઝીલાય છે, આયનામાં સૌ અહીં ઝીલાય છે, કોઈને આંખોમાં છિતરાવી જુઓ. પથ્થરો બોલે તો બોલાવી જુઓ, શક્યતાના દ્વાર ખખડાવી જુઓ. આભાર.